ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય તેત્રીસમો. દેવહૂતિએ પ્રભુની સ્તુતિ કરી અને દેવહૂતિની મુક્તિ. મૈત્રેય કહે છે, હે વિદુર, કપિલ ભગવાનનું જ્ઞાન સાંભળીને દેવહૂતિનો મોહ નાશ થયો. પછી પ્રણામ કરીને દેવહૂતિ બોલ્યા, જેના ઉદરમાં જગત હતું તે તમે મારા ઉદરમાં કેમ રહ્યા હશો? તમારા નામ સ્મરણાદિથી ચંડાળ પણ સોમપાન યોગ્ય થાય છે, માટે તમારા દર્શનથી હું કૃતાર્થ થઈ છું. કપિલ કહે છે, હે માતા, મેં કહેલા માર્ગે ચાલશો તો તમે જીવનમુક્ત થશો. આ પ્રમાણે કહીને કપિલ ત્યાંથી ગયા. પછી દેવહૂતિએ શરીરને તપથી કૃશ કર્યું. કર્દમે રચેલ વિમાન અને સમૃદ્ધિઓમાંથી સ્પૃહા ત્યાગી દીધી. પછી ભગવાનમાં ચિત્ત રાખીને ભગવાનના ધામમાં ગયા. જ્યાં દેવહૂતિ સિદ્ધગતિ પામ્યા તે ક્ષેત્ર સિદ્ધપદ નામે પ્રસિદ્ધ થયું. કપિલદેવ પણ ત્યાંથી ઈશાન દિશામાં ગયા. હે વિદુર, કપિલ અને દેવકૃતિનો આ સંવાદ કોઈ સાંભળે અને સંભળાવે તે ભક્ત થઈને ભગવાનને પામે છે. ત્રીજા સ્કંધનો તેત્રીસમો અધ્યાય સંપૂર્ણ. ત્રીજો સ્કંધ સમાપ્ત.